હેલો ગાઈઝ, આજે આપણે શીખશું પેચવર્ક. સૌપ્રથમ પહેલાં આપણે ગણપતિનું આર્ટ દોરી લઈએ, જેથી કરી આપણે પરફેક્શન આવે. એના પર લઈશું આપણે નેટ અને નેટને ચારેય ખૂણાથી ટાચણીથી આપણે બાંધી દઈશું. હવે એના પરથી આપણે કરશું વર્ક ધીમે ધીમે. આ કહેવાય સાંકળી. ધીમે ધીમે સિંગલ સાઈડથી એક સાંકળી કાઢીશું. હવે ધ્યાન રાખશું કે એની બોર્ડર જાડી કરવા માટે આપણે ડબલ સાઈડ સાંકળી લેવી પડશે. હવે આ ડબલ સાઈડ સાંકળી લીધા પછી આપણે ધીમે ધીમે એને નેટનું કટવર્ક કરશું, જેથી કરી આપણે નેટ એને કટિંગ થાય. આવી રીતે નેટ કટિંગ કર્યા બાદ પરફેક્શનથી કટિંગ કરવાનું, જેથી કરીને અંદરનો ભાગ ના કપાય. હવે આપણે અંદરના ભાગથી જે પાછળનું કપડું છે એ આપણે ધીમેથી કટવર્કથી આપણે કાપવાનું છે. જો તમને ના ફાવે તો પાછળના ભાગથી તમે આપણે એને કટ કરી શકો છો. નેટ ના કપાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે જો આ થઈ ગયું છે તૈયાર. હવે આપણે એમાં લઈશું વલ. વલથી આપણે એને ચારે બાજુથી આપણે દોરી અને ફિનિશિંગથી આપણે એને ચારે બાજુ બાંધી દઈશું, જેથી કરી અને એનો ઉઠાવ સારો એવો આવી શકે ગણપતિનો. જે આપણે જે આપણે ડબલ સાઈડ ઝીગઝેગ કરી છે તેના બાજુમાં જ આપણે વલનું કરવાનું છે. હવે આપણે લઈશું મુગટ, તૈયાર કરશું. મુગટ તૈયાર બાદ મુગટ થયા બાદ આપણે લઈશું આંખ. જે ગણપતિ બાપાની આંખ તૈયાર થઈ થઈ ગયું છે.